નમસ્કાર મિત્રો, હું છું આપનો જીગ્નેશ કવિરાજ. દરેકને મારા જય માતાજી, જય જળિયાવી દાદા, જય રામાપીર. મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મારો ખાસ પરમ મિત્ર, મારો ભાઈ જેવો ભાઈબંધ એવો હર્ષદ ઠાકોર શેરથા, અને હર્ષદ ઠાકોરની એક ફિલ્મ આવી છે આજે. ફિલ્મનું નામ છે પ્રીતનું વચન એ મોતનું કફન, જેમાં હિરોઈન છે નેહા સુથાર. તો તમામ મારા ચાહકોને વિનંતી છે કે અચૂક આ ફિલ્મ જોવા જજો અને આ ફિલ્મને ખૂબ સફળતા મળે એવી માતાજીને પ્રાર્થના કરું છું. અને મારા તરફથી, મારા પરિવાર તરફથી ભાઈ હર્ષદ ઠાકોરને અને નેહા સુથારને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને ફિલ્મ જોવાનું ચૂકતા નહીં, પ્રીતનું વચન એ મોતનું કફન. જય માતાજી, જય જડિયાવી દાદા.
ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું આપણો બેચર ઠાકોર. અને મિત્રો, આવતીકાલે એટલે કે તારીખ 15/3/2019ના રોજ મારા મોટા ભાઈ સમાન એવા હર્ષદભાઈ ઠાકોરનું એક જોરદાર ગુજરાતી પિક્ચર આવી રહ્યું છે, જેનું નામ છે પ્રીતનું વચન બની મોતનું કફન. મિત્રો, આ પિક્ચરમાં જોરદાર સ્ટોરી છે અને જોરદાર એક્ટિંગ કરી અમારા હર્ષદભાઈ ઠાકોરે. તો મિત્રો, આ પિક્ચર હું પણ જોવા જવાનું છે અને મારા ચાહકો મિત્રોને ખાસ વિનંતી, તમે પણ આવજો અને આ પિક્ચરને આપણે બધા મળીને સુપર ડુપર હિટ બનાવીએ એવી આશા રાખું છું. જય માતાજી, જય રામાપીર.
નમસ્કાર મિત્રો, હું છું શિલ્પા ઠાકોર. આવતીકાલે એટલે કે તારીખ 15/3/2019ના રોજ એક નવું ગુજરાતી મૂવી આવી રહ્યું છે, પ્રીતનું વચન એ મોતનું કફન. મિત્રો, આ ફિલ્મમાં અભિનય કર્યો છે અમારા હર્ષદભાઈ ઠાકોર, ઈશ્વરભાઈ ઠાકોર અને નેહાબેન સુથાર. તો આપ સૌ મિત્રો વધુમાં વધુ આ ફિલ્મ જોવા જાઓ એવી નમ્ર વિનંતી. અમારા હર્ષદભાઈના, ઈશ્વરભાઈના અને નેહાબેનના દરેક ચાહક મિત્રોને અને મારા ચાહક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે વધુમાં વધુ આ ફિલ્મ જુઓ મિત્રો, તમને ખૂબ જ મજા આવશે. મૂવીનું નામ છે પ્રીતનું વચન મોતનું કફન. Okay, thank you.
જય માતાજી. મારા તમામ દર્શક મિત્રો, તમામ ચાહકોને ધવલ બારોટને જય માતાજી. અને આજે મને ખૂબ જ આનંદ થાય છે જણાવતા કે મારા ખાસ પરમ મિત્ર હર્ષદભાઈ ઠાકોર અને નદીમ વઢવાણિયા, મારા બંને જીગરજાન મિત્રોનું આવતીકાલે તારીખ 15/3/2019ના રોજ પિક્ચર રિલીઝ થઈ રહ્યું છે. એ પિક્ચરનું નામ છે પ્રીતનું વચન મોતનું કફન. તો આ પિક્ચર જોવા જરૂર જરૂર જજો. આવતીકાલે એટલે કે તારીખ 15/3/2019ના રોજ રિલીઝ થવા જઈ રહી છે આ પિક્ચર. મારા તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે આપણા નજીકના સિનેમાઘરની અંદર આ પિક્ચર જોવા જરૂર જરૂર જોજો. જય માતાજી.
જય માતાજી મિત્રો બધાને. મારા પરમ મિત્ર એટલે કે હર્ષદ ઠાકોરનું પિક્ચર કાલે એટલે કે 15/3/2019ના રોજ રિલીઝ થઈ રહ્યું છે અને ફિલ્મનું નામ છે પ્રીતનું વચન મોતનું કફન. બહુ જબરજસ્ત એક્શન ફિલ્મ છે અને એમાં હર્ષદ ઠાકોરે એટલે કે મારો પરમ મિત્ર છે, મારો જીગરજાન ભાઈબંધ છે અને બહુ જબરજસ્ત ભૂમિકા નિભાવી છે. તો એના પિક્ચર માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ પ્રગતિ કરે, ખૂબ મારો ભાઈ આગળ જાય એવી દિલથી દુઆ. Love you bro.
ઘણા વખત પછી એક સુંદર મજાની ફિલ્મ આવી રહી છે, પ્રીતનું વચન એ મોતનું કફન. હર્ષદ ઠાકોર જય ભવાની સ્ટુડિયોવાળા એક નવું નજરાણું લઈને આપ સમક્ષ આવી રહ્યા છે. હું હર્ષદને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આપ પણ આ સુંદર મજાની ફિલ્મ જોશો. ગુજરાતી ભાષા એ આપણું ગૌરવ છે અને ગુજરાતી ફિલ્મ ટકી રહે એ માટે હું આપ સૌની પાસેથી અપેક્ષા રાખું છું. આ ફિલ્મ જરૂર જોવા જજો. ખૂબ સુંદર મજાની ફિલ્મ છે. ઘણા વખત પછી એક સારી ફિલ્મ આવી રહી છે. પ્લીઝ જરૂરથી જોશો.